કેવી કેવી વાતો કરી હતી કેજરીવાલે, અને શું થયું એ આપણે જાણીએ છીએ. અડધી પડધી સરકાર જેલમાં છે અને અડધી જામીનમાં છે.
જી.
હવે જનતાની સામે આ બધું આવી ગયું સાહેબ.
જી.
એની કારણે હું તમને કહું છું કે અહીંયા ગોપાલ ઇટાલિયા પોતે ઝુંઝારુ માણસ છે, લડવૈયો છે, એમાં ના નહીં, અને ટ્રાન્સપરન્ટ વાત જે કરવાની છે એ કરે છે ખુલ્લે આમ. ઈસુદાનની પોતાની એક ઇમેજ છે અને ચૈતર વસાવાની આદિવાસી હીરો તરીકેની ઇમેજ છે.
હમ.
એટલે આમ આદમીનું એટલા માટે વજૂદ છે, જ્યાં પણ એ ઊભા હશે ત્યાં પણ, એટલે ઇન્ડિવિજ્યુઅલ, પાર્ટી નહીં.
હમ. હમ.
કોંગ્રેસમાં પણ પાર્ટી નહીં, પાર્ટી શું છે તો આપણે જાણીએ છીએ. હમણાં જુઓ ભરતભાઈને બધાને, ભરતસિંહને સોલંકીને જે પદભ્રષ્ટ કર્યા, બે જ દી પહેલા હાઈકમાન્ડે કર્યા, પ્રજા તો પછી કરશે.
હમ.
એને પોતાના પક્ષે માની લીધું કે આ લોકોએ કઈ ઉકાળ્યું નથી એટલે એને પદભ્રષ્ટ કર્યા. જે કારોબારીમાં હતા કેન્દ્રીય, એમાંથી એને કાઢ્યા, તગડ્યા, બરાબર, અથવા પડતા મૂક્યા.
હમ.
તો ક્યાંય કશું નથી. અને સૌથી મોટી વાત, ભારતીય જનતા પાર્ટી જે ખરેખર તો હકથી મત માગવા જોઈએ, જો ખરેખર એને સારું શાસન કર્યું હોય તો હકથી માગવા જોઈએ ને કે ભાઈ અમે તમને સારું કામ કર્યું હોય તમે આપણા મત આપવાના. પ્રજા ક્યારેય, આપની જાણ ખાતર ધાર્મિકજી, પ્રજા ક્યારેય નગુણી હોતી નથી અને પ્રજાને ઉલ્લુ બનાવી શકાતું લાંબો સમય નથી.
હમ.
એટલે પ્રજા નગુણી નથી, એટલે જો પ્રજાને તમે સારા કામ કર્યા હોય તો તમારે વિનંતી કરવાની જરૂર જ નથી કે મને તમે મત આપજો, જનતા સ્વયં આપી દે.
જી. હમ.
પણ ભારતીય જનતા પાર્ટીએ ભયંકર મહેનત કરવી પડી.
જી સર.
એનો અર્થ એ સૂચવે છે કે એની જે કાંઈ યોજના હોય એને કઈ નથી કર્યું નથી કરતા વિકાસના બધા. પણ તમે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદારની બનાવી દો એટલે અમારા ઘરમાં કઈ દાળ રોટલો ન થઈ જાય, તમે સમજો. વિકાસ તો છે જ, એમાં ના નહીં. રાજકોટમાં એમ્સ આપી, તમે રાજકોટમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ આપ્યું, તમે વિશ્વનો સૌથી ઊંચો પુલ બનાવ્યો કાશ્મીરમાં, તો વિકાસ નથી એવું નહીં, એ વિશ્વને આંજી દે એવું વિકાસ છે, એમાં ના નહીં.
હમ.
પણ ભાઈ રે જ્ઞાન મને ગમતું નથી રઘુરાયજી રે, રૂવે બાળ લાગુ પાય લાવો અન્ન લાગુ પાયજી રે. સુદામાની પત્નીએ કીધું તું કે તારા કૃષ્ણ ભગવાન ગમે એવડા મોટા હોય, દ્વારકાની ગમે એવી વિકાસની તમે વાત કરો, મારે કાંઈ સાંભળવું નથી. રે જ્ઞાન મને ગમતું નથી રઘુરાયજી રે, રૂવે બાળ લાવો અન્ન લાગુ પાયજી રે. ભાઈ ભૂખ લાગી, કઈ છોકરાને ભૂખા થયા ખાવાનું કઈ હોય તો લાવો નહીં, તારો ભગવાન ભલે ગમે એવડો હોય, તારો મિત્ર ભલે ગમે એવડો હોય. આ વિકાસનું એવું છે. તમે કર્યો, ભારતીય જનતા પાર્ટીએ કર્યું જ કર્યું, પણ જનતાને ગળે નથી ઉતર્યું.
જી સર.
શું કામ? નળ, ગટર, લાઇટ, બાથરૂમ કે પછી શિક્ષણ, આરોગ્ય, એ જે સ્થાનિક પ્રશ્નો છે એમાં કઈ ભારતીય જનતા પાર્ટી એવું તો કમસે કમ નથી જ કરી શકી કે તમે ને હું છાતી ઠોકીને કહી શકીએ કે આપણે એને મત આપવો જોઈએ. એટલે એવી કન્ડિશનમાં આ યોજનારી ગુજરાતની ચૂંટણી સ્થાનિકની છે એ સૌથી ચર્ચાસ્પદ અને ઐતિહાસિક છે.
જી.
એના પરિણામ જે આવે તે એના પરિણામ પછીના પ્રત્યાઘાતો પણ બહુ મોટા જ હશે.
હમ.
જી
સાહેબ, થોડા દિવસ પહેલા જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે આ ઉમેદવારો મહેનત કરી રહ્યા હતા, પ્રચાર કરી રહ્યા હતા, ત્યારે અમે બે વિડીયો બનાવ્યા હતા. એ બે વિડીયોમાં અમે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીનું થોડું અનુલક્ષણ કર્યું અને જોયું કે ભાઈ ત્યારે પરિણામ શું આવ્યું હતું. બંને અલગ અલગ લડતા હતા, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ. અમે જોયું કે કોંગ્રેસ થોડા મતથી હારી હોય અને એટલા મત આમ આદમી પાર્ટીને મળ્યા હોય એવી ઓગણીસ જેટલી બેઠકો હતી, ઓગણીસ વિધાનસભા બેઠકો. તેર જેટલી વિધાનસભા બેઠક તેવી હતી કે જ્યાં કોંગ્રેસને અમુક હજાર મત મળ્યા અને એટલા મતથી આમ આદમી પાર્ટી હારી, બીજા નંબરે રહી. આ મોટો બોધપાઠ હતો. અને આ વખતે બંને અલગ અલગ લડી રહ્યા છે નગરપાલિકામાં. જેમ કે થાનગઢ છે તો ત્યાં ગેનીબેન પણ પ્રચાર માટે જાય છે, ગોપાલ ઇટાલિયા પણ પ્રચાર માટે જાય છે, ભાજપ તો છે જ તે, એમ ઘણા સલાયા છે. તમને લાગે છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અલગ લડે છે તો ફરી ભાજપને સ્થાનિક સ્વરાજ્યમાં ફાયદો થવા જઈ રહ્યો છે?
જુઓ, એમાં ધાર્મિકજી બે વસ્તુ છે. જે તે સમયે કોંગ્રેસ તો ઠીક સૌથી જૂની પાર્ટી છે ને એનું જે સંગઠન છે એ તો છે, સમજ્યા જેવું તેવું. આમ આદમી પાર્ટી જે છે ને એ એક નવા સમીકરણ સાથે આવી હતી, નવી ઉર્જા સાથે, અને ત્યારે એની આબરૂ બહુ હતી.
હમ
એટલે બેયનો સમન્વય થયો ને, થયો હોત તો રિઝલ્ટ જુદું આવ્યું હોત, કારણ કે કોંગ્રેસ પાસે સંગઠન હતું, આમ આદમી પાસે સંગઠન નહોતું, સહાનુભૂતિ હતી કેવળ. અને સહાનુભૂતિ કઈ હતી?
હમ
એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ, સરકાર વિરોધી વલણ જેટલા હતા એ બધાને એમ થયું કે આપણે આમ આદમીને આપીએ, કારણ કે કોંગ્રેસમાં કઈ કાંદો કાઢ લેવા જેવું નથી એવું માનતા હતા. એટલે એ લોકોએ તમારી જાણ ખાતર કે વાત કરીશું કે આપણે વિકલ્પ તરીકે સરસ છે, આમ આદમી પાર્ટી તરફ જાઓ, એમાં કઈ વાંધો નહીં. પણ બન્યું શું કે ત્યારે કોંગ્રેસનું સંગઠન અને આમ આદમી પાર્ટીની આબરૂ, આ બે વસ્તુ ભેગી થઈ, એટલે જો થઈ હોત તો આખી ચિત્ર જુદું હોત.
હમ
જે તમે સરવાળા બાદબાકી કરીને બતાવ્યું તે કે અલગ અલગ લડ્યા એમાં ભાજપ જીતી ગયું, સો ટકા ત્યારે આવું બન્યું હતું.
હમ
પણ આ વખતે ધારો કે બે એક હોત તો પણ આપને કહું છું, અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે આમ આદમી કે કોંગ્રેસ એ હરીફ છે જ નહીં.
બરોબર.
આ ભારતીય જનતા પાર્ટીની સૌથી મોટી હરીફાઈ ભારતીય જનતા પાર્ટી સાથે છે. અમરેલી, જાફરાબાદ, અરે અમરેલી, જુનાગઢ, પછી તમે જુઓ તો જેતપુર, જસદણ, રાજકોટ, આ બધી જ જગ્યાએ ભાયાવદરમાં તમે જુઓ આખે આખા બધા લોકો આમ આદમી ઉભા રહ્યા.
રાજકોટ.
તમે ડઝન બંધ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીએ પક્ષમાંથી સસ્પેન્ડ કરવા પડ્યા. એ પણ કદાચિત પહેલી વાર બને છે, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તો મેં તમને પહેલા કીધું તેમ સમરસવાળી વાતો હતી ને ભાગ્યે જ કોઈ આવી રીતે બગાવત કરતા. આ વખતે બગાવત ઉપર ઉતરી આવ્યા એ શું બતાવે છે?
હમ
બે વસ્તુ ક્લિયર છે. મેં જે તમને શરૂઆતમાં કીધી તે કે આ રોકડીયો પાક છે,
હમ હમ
ચૂંટણી એ રોકડીયો પાક છે.
તમારે મૂડી વગરની, મૂડી રોકાણ વગરનો ધંધો, અથવા તો તમે વીસ રૂપિયા વાવો ને બસો રૂપિયા લણો, એનો આ કાયદેસરનો છે.
હમ.
એટલે હવે કોઈ પક્ષની મર્યાદા રાખતું નથી. બધાને એમ લાગે છે કે હવે આ લોટરી લાગવી હોય તો મને જ લાગવી જોઈએ, નહીં તો કોઈને ન લાગવી જોઈએ. એટલે બગાવત ઉપર ઉતરી આવ્યા. અને ભલે પક્ષમાંથી કાઢી મૂકે, બધાય સમજે છે પક્ષ ક્યાં કોઈ કુટુંબ છે, કાઢી મૂકે તો ગોળ્યા.
હમ.
એ કઈ પક્ષમાં એ તો કોને હોય, જે પક્ષના નામે ચરી ખાવું હોય એને ખેસ જોઈએ ગમે એ પાર્ટીનો. જે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં તાકાત વાળો હોય એને ક્યાં ફરક પડતા હે. જયેશ રાદડિયાના ફાધર ભાઈ વિઠ્ઠલ રાદડિયા અપક્ષમાં હોય તો જીતતા, કોંગ્રેસમાં હોય તો જીતતા, ભાજપમાં હોય તો જીતતા.
હમ.
એ તો વિઠ્ઠલ રાદડિયા જ જીતે છે, કોઈ પાર્ટી નહીં, કોઈ પક્ષ નહીં. કાંધલ જાડેજા ધારાસભ્ય તરીકે ચૂંટાય છે. હવે સમાજવાદી પાર્ટીનું એની પાસે બેનર છે આવડું ડીંડક. હવે કોઈ ભોજ્યો ભાઈ ઓળખતો સમાજવાદી પાર્ટી કોના બાપનો દીકરો થી કોઈને ખબર નથી. ત્યાં ભલે હોય ઉત્તર પ્રદેશમાં, અહીંયા અખિલેશ યાદવની કોઈ દી વિનંતી નથી આવી. એવડો મોટો માની લ્યો પક્ષનો અહીંયા છે ભાઈ પ્રમુખ, તો એક વખત નિવેદન તો આવવું જોઈએ કે આપનો કિંમતી અને પવિત્ર મત એમ કે કાંધલ જાડેજાને આપો.
હમ.
એને ખબર નહીં હોય નવ્વાણું ટકા તો કે કાંધલ માસા હું છે ને હું નહીં. ઓલો આને પૂછે એમ નથી, એ કદાચ ક્યાંય કે તો એનું કોઈ માને એમ નથી.
હમ.
ત્યાં કાંધલ પોતે જ એક પક્ષ છે, સમજી લ્યો, એ જ પક્ષ છે.
<chuckles> જી.
એ અપક્ષ હોય તો જીતતા હતા, કોંગ્રેસમાં હોય તો જીતે, ભાજપમાં હોય તો જીતે, સમાજવાદી પાર્ટીમાં જીતે. સાયકલનું એનું જે છે એની પોતાની સાયકલ ચાલે છે. સમાજવાદીનું જે થવું થાય, પોતાની સાયકલ અટકે નહીં એટલા માટે એને સમાજવાદી પાર્ટીનું એક ખાલી આમ પતાકડું પકડી રાખ્યું, એને કઈ જરૂરી નથી, પકડી રાખ્યું છે.
હમ. હમ.
તો તમે કલ્પના કરો કે એની સામે ઢેલીબેન ઓડેદરા ઉભા છે કુતિયાણામાં. આખે આખી ગુજરાતની અત્યારે જે ચૂંટણી હાલે છે, તમારી જાણ ખાતર અડસઠ નગરપાલિકાની ચૂંટણી છે, જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી છે, ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણી છે.
હમ. હમ. પેટા ચૂંટણી અલગ. હમ.
પણ એની સામે એટલી બધી મોટી સંખ્યામાં ચૂંટણીઓ છે, છતાં સૌથી વધુ ચર્ચા થાય કુતિયાણાની. એકમાત્ર બાર હજાર મત છે ખાલી, બાર થી પંદર હજાર.
હમ.
લ્યો, જીતશે હારશે, બેસે પાંચસે મતથી કોક જીતશે ને કોક હારશે, બસો પાંચસો મતથી, કોઈ લાંબી કોઈ ઓલી વાતેય નથી. પણ એની ચર્ચા શું કામ થાય છે કે મેં તમને શરૂઆતમાં કીધું તેમ રિઝલ્ટ ગમે એ આવે, આ વખતે ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પરિણામ ગમે તે આવે, પરિણામ પછીના જે પ્રત્યાઘાતો થવાના છે ને એ મોટામાં મોટી હેડલાઇન બનવાની.
હમ.
જીતે હારે એ ઠીક છે, ઠમક ઠમક કરીને અંદર બેસી જાય, કોઈ બીજું એનો કોઈ મતલબ નથી.
જી.
પણ હાર્યા પછી પણ હારેલો માણસ હાર નથી માનવાનો અને જીતેલા માણસને હેકે જીવવા નહીં દેવાનો, લખી રાખજો.
જી.
જેતપુરમાં પણ આ કુતિયાણા તો ખેર, જેતપુરમાં પણ જયેશ રાદડિયા અત્યારે બુદ્ધિપૂર્વક બેસી ગયા છે કે ભાઈ કાંઈ વાંધો નહીં, આપણા રમેશભાઈ જે પૂર્વ પ્રમુખ હતા એને ટિકિટ ન આપી આ લોકોએ છેલ્લી ઘડીએ.
હમ.
પ્રશાંત કોરાટની સામે આક્ષેપ છે કે પ્રશાંત કોરાટે સુરેશભાઈ સખરેલિયાની ટિકિટ કપાવી, જે સુરેશભાઈ સખરેલિયા જયેશ રાદડિયાના ખાસમ ખાસ હોવાનું કહેવાય છે, જે એક જમાનામાં નરેશ પટેલના હતા.
ખાસમ ખાસ. હવે જયેશભાઈને આવ્યા તો જયેશભાઈના મિત્ર બન્યા પછીથી સુરેશ સખરેલિયાની ટિકિટ કાપી નાખવામાં આવી.
હમ.
એનો અર્થ એમ થયો કે એ આક્ષેપ એવો છે કે પ્રશાંતભાઈ કોરાટ જે યુવા મોરચાના અધ્યક્ષ છે એણે બુદ્ધિપૂર્વક આ કપાવી નાખ્યો. ખેર જે વાત સાચી જે હોય તે, પણ અત્યારે જયેશ
એ ભાઈએ સાહેબ એ એમની સાથે ગુજરાત તકે વાત કરી હતી. અમારા રિપોર્ટરે પૂછ્યું કે જૂથવાદની વાત કરવામાં આવી હતી આપના દ્વારા, એમણે એવું કહ્યું હતું કે જૂથવાદ તો ચાલ્યા કરે.
બસ એટલે છે એ તો નક્કી થયું, એટલો તો સાચો માણસ કહેવાય.
નક્કી થયું.
નહીં તો તમારી જાણ કરતા જેને પૂછો ના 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 અમારા પક્ષમાં કઈ જૂથ નથી ને બધું તો સબકા સાથ સબકા, એ બધી ખોકા ઘણી ખોટી કરે.
હમ. હમ.
સાચું બોલો ભાઈ સાહેબ, એટલે તમે ડોક્ટર પાસે જઈને એમ ન કહેવાય કે મને વર્તી જાવ, મને શું થયું છે, તાવ આવતો છે માથું તમે વર્તી જાવ, એમ કઈ ઓળખણા તમારે ઉખાણા ન નખાય તો ડોક્ટર કઈ કરી ન શકે.
હમ. હમ.
તમારે કેવું જોઈએ મને પેટમાં દુખે તો દવા આપે.
હમ. હમ.
એમ સારું થયું આ ભાઈએ, સુરેશભાઈએ તો કીધું ભાઈ જૂથ વાત છે તો સાચી વાત છે. જો કે એણે તો જાહેરમાં કીધું છે કે આણે મારી ટિકિટ કપાવી છે, એટલે એ વાત એને કબૂલ કરવી પડી.
હમ. હમ.
પણ હવે તમે જોજો, જયેશ રાદડિયાએ કીધું કે અત્યારે તમારું ધ્યાન બધાય ફોકસ કરો ચૂંટણીમાં. અને હમણાં બે જ દી પહેલા જયેશભાઈ રાદડિયા આમ આદમી પાર્ટીના ત્રણ ચાર ઉમેદવારોને ભાજપમાં ભેળવી દીધા, લ્યો મતદાન પહેલા. એટલે હું તમને એ જ કહું છું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોવા છતાંય આટલી મોટા પાયે ભાંગ જડ કરવી પડે છે, સામ દામ દંડ ભેદ એ બધા અપનાવવા પડે છે. આવી રોચક, આવી થ્રિલર અને આવી રોમાંચક ચૂંટણી ભૂતકાળમાં થઈ નથી.